તુલસીને રોજ પાણી ચઢાવવાથી શું થાય છે? એકથી વધારે તુલસીના છોડ રાખવા શુભ છે કે અશુભ? કયા દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ? જે લોકો તુલસીની માળા પહેરે છે તેમની સાથે શું થાય છે? હિન્દુ સનાતન ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને ચમત્કારિક છોડ માનવામાં આવે છે. માન્યતા અનુસાર તુલસીનો છોડ ઘર અને ઘરમાં રહેતા તમામ લોકોની રક્ષા કરે છે. તુલસીનો છોડ ઘરમાં લગાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. નમસ્કાર દર્શકો, મારું સ્વાગત છે. દરેક હિન્દુ પરિવારના ઘરમાં તુલસીનો છોડ જોવા મળશે. Vastu Shastra અનુસાર તુલસીનો છોડ ઘરમાં લગાવવાથી સુખ, સમૃદ્ધિ, યશ, વૈભવ અને ધનલાભ થાય છે. માન્યતા છે કે જે ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં આવે છે ત્યાં માં લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની કૃપા વરસે છે. આ ઉપરાંત ઘરમાં લગાવેલો તુલસીનો છોડ સકારાત્મક ઉર્જાનો સંચાર વધારે છે. તેની શુભ અસર ઘરના તમામ સભ્યો પર પડે છે. પરંતુ ઘણા લોકો તે નથી જાણતા કે ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં પણ કેટલાક નિયમ છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આવું ન કરવામાં આવે તો તુલસીના છોડની અડવી અસર થાય છે. ચાલો તમને જણાવી એ ઘરમાં તુલસીનો છોડ લગાવવાના નિયમો વિશે. આ રીતે લગાવો તુલસીનો છોડ. તુલસીનો છોડ તમે ઘરની છત અથવા આંગણામાં લગાવી શકો છો. ધ્યાન રાખો કે તુલસીનો છોડ ઘરની પૂર્વ અથવા ઉત્તર દિશામાં જ લગાવો. આમ કરવાથી તમને લાભ પ્રાપ્ત થશે. તુલસીના છોડને હંમેશા સાફ અને સ્વચ્છ જગ્યાએ જ રાખવો જોઈએ. તુલસીના છોડની આસપાસ જૂતિયા કે ચપ્પલ ન રાખવા જોઈએ. તુલસીના છોડને ક્યારે સીધો જમીન પર મૂકવો શુભ માનવામાં નથી આવતો. જો તમે તુલસીના છોડનું સકારાત્મક પરિણામ મેળવવા ઈચ્છો છો તો તમે હંમેશા કુંડામાં જ વાવો. આ ઉપરાંત કુંડામાં ઉગેલા તુલસીના છોડને ક્યારે જમીનથી સ્પર્શ ન થવા દો. તમે તમારા ઘરમાં એકથી વધુ તુલસીના છોડ લગાવવા માંગતા હો તો આ છોડની સંખ્યાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરમાં તુલસીનો છોડ લગાવવા માટે તમારે તેને એક, પાંચ, સાત અંકોની સંખ્યામાં લગાવવા જોઈએ. આ સંખ્યાને શાસ્ત્રોમાં શુભ માનવામાં આવે છે. માન્યતા અનુસાર તુલસીના છોડને ક્યારેય રવિવારના દિવસે કે એકાદશીના દિવસે સ્પર્શ કરવો ન જોઈએ. હિન્દુ ધર્મ માનવામાં આવે છે કે તુલસીનો છોડ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે અને માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુ માટે રવિવારના દિવસે વ્રત રાખે છે. તેથી આ દિવસે આ તુલસીના છોડને સ્પર્શ ન કરવો જોઈએ અને તેને જળ અર્પણ ન કરવું જોઈએ.
તુલસીના છોડને કર્મે લગાવવાનો શક્તિ શુભ દિવસ ગુરુવારનો માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ આ દિવસે તુલસીના છોડીને ઘરમાં લગાવે તો તેનાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. કોઈપણ એકાદશી રાતના સમયે રવિવારે ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ વખતે તુલસીના પાન તોડવામાં આવે તો તેને પાપ માનવામાં આવે છે. માન્યતા પ્રમાણે આ દિવસોમાં તુલસીના પાન તોડવાથી પૂજાનું ફળ નથી મળતું અને ઘરમાં દુર્ભાગ્ય આવે છે. તે સિવાય રવિવારે તુલસીના છોડને જળ અર્પિત ન કરવું જોઈએ. આ ઉપરાંત તુલસીના ઔષધિ ફાયદા પણ ઘણા બધા છે. પૌરાણિક માન્યતા અનુસાર જે વ્યક્તિ તુલસીની માળા પહેરે છે તેને ક્યારે અમદૂત સ્પર્શ કરી શકતા નથી. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે કોઈ મૃત્યુ પામેલા વ્યક્તિની ચિતા પર તુલસીનું એક નાનું લાકડું પણ મૂકવામાં આવે તો તે મુક્તિના માર્ગ પર આગળ વધે છે. મિત્રો, આવા જ ધાર્મિક વિડિયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. તમે તુલસીમાં દરરોજ પાણી ચડાવો છો, તેથી આ કામ ક્યારે ન કરો, નહીં તો લાભની જગ્યાએ ભારે નુકસાન થઈ શકે છે. તુલસીને પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેમાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો વાસ છે, એટલા માટે તુલસીને જળ ચઢાવતી વખતે એક ખાસ નિયમનું પાલન કરવામાં આવે છે. આ દિવસે તુલસીમાં પાણી આપવામાં આવતું નથી. તુલસીને પાણી આપવાના ખાસ નિયમો છે. અન્ય છોડમાં તુલસીને શુભ અને શુભ માનવામાં આવે છે, તેથી જ મોટાભાગના લોકો રોજ સવારે તેમાં પાણી આપે છે. ધાર્મિક માન્યતા છે કે દરરોજ સવારે સ્નાન કર્યા પછી તુલસીને જળ ચઢાવવાથી જીવનની દુર્ભાગ્ય દૂર થઈ જાય છે. તેની સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. એવું કહેવાય છે કે જે લોકો ઘરમાં તુલસીનો છોડ રાખે છે તેમને દેવી લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તુલસીને જળ અર્પણ કરવા માટે કેટલાક વિશેષ નિયમો આપવામાં આવ્યા છે. એવું કહેવાય છે કે જો તુલસી સંબંધિત નિયમોનું પાલન ન કરવામાં આવે તો તે ખૂબ જ અશુભ પરિણામ આપી શકે છે. આવો જાણીએ તુલસીને જળ ચઢાવતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર એકાદશીના દિવસે તુલસીમાં ક્યારેય પાણી આપવામાં આવતું નથી. એવી માન્યતા છે કે આ દિવસે તુલસીને જળ ચઢાવવાથી દેવી લક્ષ્મી મી ક્રોધિત થાય છે, જેના કારણે જીવનમાં દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓમાંથી પસાર થવું પડે છે. આ સિવાય એવી પણ માન્યતા છે કે આ દિવસે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે નિર્જળ ઉપવાસ રાખે છે. તુલસીને જળ ચઢાવવા માટે વિશેષ નિયમો આપવામાં આવ્યા છે, જે મુજબ તુલસી માતાને જળ ચઢાવતી વખતે ટાંકા વગરનું કપડું પહેરવું જોઈએ. માન્યતા અનુસાર રવિવારે તુલસીમાં જળ ચઢાવવામાં આવતું નથી, કારણ કે એવું માનવામાં આવે છે કે આ દિવસે તુલસી માતા આરામ કરે છે. તુલસીને પાણી આપવાનો સૌથી યોગ્ય અને શ્રેષ્ઠ સમય સૂર્યોદયનો છે. તે સમયે તુલસીમાં પાણી આપવાથી વિશેષ લાભ થાય છે. તુલસીમાં વધારે પાણી આપવામાં આવતું નથી, કારણ કે તુલસી વધારે પાણીના કારણે સુકાઈ શકે છે. એવું કહેવાય છે કે ઘરમાં તુલસીને સરખી રીતે સૂકવવી સારી નથી. જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સ દ્વારા પૂછી શકો છો. હું તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી સારી સંભાળ રાખજો, તમે ખુશ રહો. જય માતાજી, રાધે રાધે મિત્રો, ધન્યવાદ મિત્રો.